તમે જોઈ શકો છો કે આ પાંદડા ઉપર સુકારાની શરૂઆત ચાલુ થઈ ગઈ છે. મિત્રો, આમાં પણ જુઓ સુકારો, આ જુઓ નીચેના પાંદડા તરફથી ઉપરના પાંદડા સુધી સુકારો પ્રોપરલી આવી જશે. ખેડૂત મિત્રો, જો આવી રીતે તમારે પણ સુકારો આવી ગયો હોય, મોતોકો બટાકાના ભલે 60 દિવસ થઈ ગયા હોય તો પણ તમે સુકારાનો સ્પ્રે ના લીધો હોય તો સુકારાનો સ્પ્રે આપી જ દો. કારણ કે આપણે સુકારો સ્પ્રે નહીં આપીએ તો મિત્રો આપણા બટાકામાં જે આપણે સાઇઝ મેન્ટેન થવાની હોય છે એ સાઇઝ મેન્ટેન નહીં થાય. અને જો આપણો તમે જુઓ કે આપણો આ જે છોડ છે એ છોડ જો બીમાર પડી જાય તો આપણે સાઇઝ તો થવાની જ નથી બટાકાની. એટલે એનો સ્પ્રે લઈ લો. અત્યારે મોસમ પણ ખરાબ કેટલી ચાલે છે, ક્યારેક ક્યારેક ઠાર વધારે પડી જાય છે, એના લીધે આપણે આ પાંદડા હોય છે એ પત્તી દાઝવા મળે છે. અને મિત્રો, આ વખતે ભાવ આવવાની પૂરેપૂરી સંભાવના છે, એટલે થોડીક ટ્રીટમેન્ટ કરી લો. અને બટાકાની જે આપણે મળતર જે મળે છે એમાં આપણે જે ઉપજ આપણે છે એ આપણે પૂરેપૂરી મળો અને આપણે સારી આવક થાય એના માટે એનો સ્પ્રે આપણે વહેલો થકો લઈ જ લો. ભલે 60 દિવસ થયા હોય તો પણ આપણે સ્પ્રે જે લેવાનો છે એ લઈ જ લો.